જય જગન્નાથ. આજ રોજ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસને ગુરુવાર બોટાદ જિલ્લાના સમઢિયાળા મુકામે આવેલ માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમના માણસો માટે આશ્રમની અંદર ગઢડા સ્વામિનારાયણના વતની, હાલ મુંબઈ મુકામે વસતા સ્વશ્રી હરેશભાઈ પ્રાણલાલ સખપરાની ત્રીજી પૂર્ણતિથિ નિમિત્તે ભૂખ્યાને ભોજન આપવામાં આવેલ હતું. ભોજનમાં રોટલી, શાક, ભાત, દાળ તથા છાશ આપવામાં આવેલ હતી. તેના દાતા શ્રી અંકિતભાઈ હરેશભાઈ સખપરા, રૂપાબેન ભાવેશભાઈ ઘેલાણી પૂના તથા પૂંજાબેન હરેશભાઈ સખપરા દ્વારા આપવામાં આવેલું હતું. શ્રી માનવ સેવા ટ્રસ્ટના સભ્યો તથા ગઢડા સમાજ સેવા ગ્રુપના દ્વારા તેઓને ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. તેમજ આવા શુભ કાર્યની અંદર સમાજ સેવા ગ્રુપને યાદ કરી અમોને સેવાનો લાભ આપતા રહેશો. આ સાથે આપણે ત્યાં આવતા સારા શુભ પ્રસંગોની અંદર અમારી સંસ્થાને યાદ કરી અમારી સંસ્થા દ્વારા જે કાર્યો થાય છે તે ગાયોને નીણ નાખવી, પારવીને જુવાર, કૂતરાને રોટલા તેમજ કીડિયારું પૂરવાનું તથા માછલાઓને પણ અમારી સંસ્થા દ્વારા કાર્ય કરવા, માછલાઓને પણ ખવડાવવા માટેની અમારી સંસ્થા દ્વારા કાર્ય કરવામાં આવે છે. તો આવા સદકાર્ય કરવાના અમોને ભાગીદાર કરીને પુણ્ય કમાવો તેવી શુભકામના. સ જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય શ્રી ગોપીનાથજી મહારાજ, જય જગન્નાથ. તેમજ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો તેવી સૌને વિનંતી. જય જગન્નાથ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.